નમસ્કાર, પત્રકારોના મહાપોલમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. 4 જૂનના રોજ એક્ઝિટ પરિણામ આવે તે પહેલા આખરે જે પત્રકારો છે, રાજકીય વિશ્લેષક છે, આખરે તે શું વિચારી રહ્યા છે, તે કોને વિજેતા બનાવી રહ્યા છે, તે આપણે વિશ્લેષણ કરી રહ્યા છે. સવારથી ગુજરાતની 25એ 25 બેઠક પર હાલ વિશ્લેષણ થઈ રહ્યું છે. તેવામાં Gujarat Firstનો આ સૌથી મોટો સર્વે કે જેમાં આખરે જે પત્રકારો છે તે શું ઈચ્છી રહ્યા છે. ટેલી તમે જોઈ રહ્યા છો, જેમાં એક બેઠક કોંગ્રેસની મળી છે અને 9 બેઠક ભાજપને મળી છે. અને હવે વાત કરીશું જુનાગઢની કે જ્યાં અહીંયા પરિવર્તન થશે કે પછી પુનરાવર્તન. Junagadh બેઠક પર ભાજપ જીતશે કે પછી કોંગ્રેસ, તેનો સર્વે આપ થોડી ક્ષણોમાં Gujarat First પર જોશો. જી હા, આ વખતે આખરે ગણતરીની મિનિટોમાં જ હવે Junagadh બેઠકને લઈ મોટો ધડાકો થવા જઈ રહ્યો છે. Gujarat Firstનો આ સૌથી મોટો સર્વે, સૌરાષ્ટ્રની સૌથી મહત્વની બેઠક આ ગણાય છે Junagadh, કે જ્યાં આખરે ભાજપના ઉમેદવાર છે Rajesh Chudasama, તેમનું શું થશે તેનો જવાબ થોડી જ મિનિટોમાં આપને મળી જશે. અહીંયાથી કોંગ્રેસનો ઉમેદવાર છે હીરાભાઈ જોટવા, શું હીરાભાઈ આ વખતે જીતશે કે કેમ, તેના સવાલનો જવાબ પણ થોડી ક્ષણોમાં આપને મળી જશે. ગણતરીની મિનિટોમાં જ Junagadh બેઠકને લઈ મોટો ધડાકો થવા જઈ રહ્યો છે. Junagadhની બેઠક કે જ્યાં Rajesh Chudasamaને આ વખતે ટિકિટ આપવી કે કેમ તેના અઢોમાં છેલ્લી ઘડી સુધી ભાજપમાં હતી, પરંતુ અંતિમ ઘડીએ Rajesh Chudasamaને ટિકિટ આપવામાં આવી. અતુલ ચગ આત્મહત્યા કેસમાં નામ સંડોવાતા Rajesh Chudasamaને ટિકિટ આપવી કે કેમ તે સવાલ હતો. અહીંયાથી બીજા ઘણા મજબૂત દાવેદાર પણ હતા, છતાં પણ અહીંયા Rajesh Chudasamaને રિપીટ કરાયા છે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં નેતૃત્વ કરી ચૂકેલા હીરા જોટવાને કોંગ્રેસે તક આપી છે. Hira Jotava એવા ઉમેદવાર છે કે જે હિન્દુત્વ હોય કે પછી સોશિયલ, આ બધું મિક્સર કરીને તે આગળ ચાલી રહ્યા છે અને ટક્કર તેમણે આપી છે. પરંતુ પત્રકારો આખરે શું ઈચ્છી રહ્યા છે, તેમણે ગ્રાઉન્ડ પર શું જોયું, કોણે મજબૂતાઈથી આ મુદ્દા ઉઠાવ્યા છે તે જાણવાનો પ્રયત્ન Gujarat First કર્યો છે. અને આખરે પત્રકારો કોને આ બેઠક જીતાડી રહ્યા છે, તેમને શું લાગી રહ્યું છે તે જાણવાનો પ્રયત્ન Gujarat First કર્યો છે. ટેલી તમે જોઈ શકો છો, 26માંથી હાલ જે 9 બેઠક છે, પત્રકારોએ ભાજપને 9 બેઠક આપી છે, એક બેઠક કોંગ્રેસને આપી છે. જોવાનું રહેશે કે આ Junagadh બેઠક પર આખરે શું મોટો ધડાકો થવાનો છે. Junagadh બેઠક પર Rajesh Chudasama છે તે શું આ વખતે ફરી બાજી મારી જાય છે ખરા કે પછી Hira Jotava અહીંયા અપસેટ સર્જી શકે છે તે જોવાનું રહેશે. અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, Junagadh એક એવી બેઠક કે જ્યાં કોળી જે સાંસદ છે તે ચૂંટાતા આવ્યા છે અને કોળી મતદારોનું પ્રભુત્વ છે, પરંતુ જ્યારે બિન કોળી ઉમેદવાર મેદાનમાં આવે છે ત્યારે પાટીદાર, મુસ્લિમ અને આહિર, જો આ ત્રણ વોટ બેંક ભેગી થઈ જાય તો પછી કોળી ઉમેદવારને કદાચ ભીંસ પડી શકે છે. શું આવું જ સમીકરણ બેસાડીને કોંગ્રેસે હીરા જોટવાને મેદાનમાં ઉતાર્યા?
વિકાસ, લાંબા સમય પછી જુનાગઢની જે લોકસભાની બેઠક છે એમાં આ વખતે રસાકસીનો માહોલ સર્જાયો છે. એનું કારણ એ છે કે 2009માં કોંગ્રેસે આહિર સમાજના જશુભાઈ બારડને ઉતાર્યા હતા. એ પછી વર્ષો પછી જેને કહી શકાય કે કોળી સમાજ ભાજપના ઉમેદવારને રિપીટ, એટલે રાજેશ ચુડાસમાને રિપીટ થયા છે. અને જ્યારે કહી શકાય કે સામે હીરાભાઈ જોટવા કોંગ્રેસને ઉતાર્યા છે. કોંગ્રેસે જ્યારે આ મેદાનમાં ઉતાર્યા ત્યારથી જ આ રસાકસી માનતી હતી કે સૌથી મહત્વની વાત છે કે રાજેશ ચુડાસમાને થોડા પડકારો પણ હતા. એક આંતરિક જૂથબંધીનો, અતુલ ચગવાળો કેસ, પણ બધું જ મેનેજમેન્ટ એમણે પાર પાડ્યું હોય એવું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે એમની પાસે તાલાળા બેઠકમાં ભગવાનભાઈ બારડ, જસુભાઈ બારડના ભાઈ, એ કોંગ્રેસમાં હતા, એ કેસરિયા થઈ ગયા હતા, એટલે એ બેઠક એમની પાસે લઈ લીધી. બીજું મહત્વની જો વાત કરીએ કે દિનુભાઈ સોલંકી પૂર્વ સાંસદ અને શિવાભાઈ સોલંકી, એટલે ટૂંકમાં મજબૂત જે ગીર સોમનાથના જે ભાગ જુનાગઢના સમાવિષ્ટ આવતા હતા એ હવે ભાજપને મદદરૂપ થયા. અને આ વખતે શિવાભાઈ સોલંકી, દિનુભાઈ સોલંકી ખુલ્લી રીતે એમની સાથે રહ્યા હતા. અને ઉનામાં કેસી રાઠોડ જે ભાજપના ધારાસભ્ય છે, આ વખતે અગાઉ એવું થતું કે પુંજાભાઈ ત્યાં ધારાસભ્ય હતા, આ વખતે કેસી રાઠોડ ત્યાં ધારાસભ્ય છે. આ બધા જ પરિવર્તન જોતા શહેરી વિસ્તારોમાં જેટલો લાભ ભાજપને મળ્યો હશે એટલો જ લાભ કદાચ ગ્રામ્ય વિસ્તારમાં, તમે કહો છો આહિર, મુસ્લિમ અને પાટીદાર પ્રભુત્વ એ કેટલી ઇફેક્ટ કરે છે એ પત્રકારોના સર્વેમાં આપણે કહેશે. અત્યાર સુધી ગુજરાત ફર્સ્ટે જે મોટો સર્વે કર્યો એમાં 9 બેઠકોમાંથી જેને કહી શકાય કે એક બેઠક કોંગ્રેસને મળી છે, 8 બેઠકમાં અત્યારે ભાજપનું કમળ ખીલે એવા સંકેત પત્રકારો આપ્યા છે. 600 પત્રકારોનો પોલ છે. ગીર સોમનાથ અને જુનાગઢના 50થી વધુ પત્રકારોને આપણે આ સર્વેમાં પૂછ્યું હતું અને એના આધાર ઉપર આખો સર્વે તૈયાર થયો છે કે કમળ ખીલશે કે શું. મહત્વની વાત એ છે કે જુનાગઢ પર્વત, પાણી અને પર્યાવરણ, સોમનાથ, સાસણ અને ગિરનાર એશિયાટિક લાયનનો પ્રદેશ છે. એ પ્રદેશના સાંસદ હોવું એ પણ ગૌરવની વાત છે, પછી એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય. વર્ષોથી જુનાગઢના સાંસદની એક પ્રતિભા હતી. વર્ષો પહેલા પાટીદારનું પ્રભુત્વ હતું, આહિર સમાજ, દિનુભાઈ સોલંકી પણ એક વખત સાંસદ રહી ચૂક્યા છે. આ વખત 2024ની ચૂંટણી એ છે કે Rajesh Chudasama માટે જે કહી શકાય કે જે આંતરિક જૂથબંધી કે અન્ય કોઈ કારણો કેવા નડે છે એ જોવાનું રહેશે. પત્રકારો પણ શું કહે છે અને હીરાભાઈ જોટવાનું એમને જે કહી શકાય કાર્યકર તરીકે જે મદદરૂપ થયા અને આહિર સમાજ સામે તમે જુઓ તો કોળી સમાજનો એક જ ચહેરો હતો, એ Rajesh Chudasama. એટલે કોળી સમાજમાં વિમલ ચુડાસમા પણ ભલે ચોરવાડ સિવાય કંઈ બહાર નથી નીકળ્યા. આ તમામ વસ્તુ જોતા એવું લાગે છે કે રાજેશને કદાચ કપડા ચઢાણ છે.
બિલકુલ, આપણી સાથે ધીરુભાઈ પુરોહિત અને જયેશ ગોદિયા પણ જોડાવાના છે, તેમની સાથે વાતચીત કરીશું. ધીરુભાઈ અને જયેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌપ્રથમ તો ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવાર, કોણે દમખમથી પ્રચાર કર્યો? ધીરુભાઈ, આપને પૂછવા માંગીશ કે કોણે મજબૂતાઈથી મુદ્દા ઉઠાવ્યા, કોણ આ પ્રચારમાં આગળ રહ્યું આપના મતે?
Thank you, thank you. મારા બધા મિત્રોને ખૂબ સરસ રીતે તમે પત્રકાર સાથે રાખીને લાઈવ કર્યું છે, કારણ કે ત્યાં જૂના અને અનુભવી પત્રકારો સાચી દ્રષ્ટિકોણથી ચોક્કસ આ દૂર સુધી પહોંચાડી શકે. મારી દ્રષ્ટિએ જુનાગઢની બેઠક આ વખતે ભાજપ પાસે રહેવાની છે, એટલે પુનરાવર્તન થશે, પરિવર્તન નહીં થાય. એની પાછળનું કારણ વૈદ્ય જાણે છે કે જુનાગઢની બેઠક જુનાગઢથી ઉના સુધી નીચે ચાર જ્ઞાતિઓનું હેઠળ સમાજ કામ કરે છે. સૌથી મોટી જ્ઞાતિઓ છે કોળી, બીજી એના પછી નેક્સ્ટ આવે પટેલ, આહિર અને કારડી. આ ચાર ખેતરમાંથી બે કે ત્રણ ખેતરો આ વખતે ભાજપની છે. કારડિયા ખેતર, કોળી ફેક્ટર અને પટેલ ફેક્ટર. આહિર ફેક્ટર છે એ કદાચ હીરાભાઈ જોટવાની સાથે રહેશે, પણ મારે અગત્યની વાત એ કરવી છે કે આ વખતે રાજેશભાઈને ચૂંટાવા માટે સતરા સદન અઘરું થયું છે ચૂંટાવું. એની પાછળ હીરાભાઈ જોટવા, હીરાભાઈ જોટવા કોંગ્રેસમાં પસાયેલા કાર્યકર છે. પંચાયતથી માંડીને સંસદ થયો છે. બીજું, એનું મેનેજમેન્ટ બહુ સારું છે. એને જે ચૂંટણી લડવા માટે મેનેજમેન્ટ જુનાગઢની વેરાવળની.
બિલકુલ, એટલે કે કુલ મળીને ધીરુભાઈ આપ કહી રહ્યા છો કે આહિર મતદારો જો બરાબર રીતે વોટ આપે તો કદાચ અહીંયા પરિણામ બદલાઈ શકે છે. મારી ટીમને એ પણ કહીશ કે તેમનો ઓડિયો ઠીક કરાવે. જયેશભાઈ ગોદિયા અમારી સાથે જોડાઈ ગયા છે. ગીર સોમનાથનો જે ખાસ ઉનાનો જે પટ્ટો છે ત્યાં પણ તે ખાસ ઘણા સમયથી પત્રકારત્વ કરતા આવ્યા છે. આપનું શું માનવું છે, દમખમથી કોણ મેદાનમાં ઉતર્યું, કોણ બાજી મારી જશે તે તો બાબત અલગ આગળની વાત છે, પરંતુ મુખ્યત્વે મહત્વના મુદ્દા કોણે કયા પક્ષના ઉમેદવારો ઉઠાવ્યા છે?
જે વાત કરીએ તો બંને પક્ષો મુદ્દા તો ઉઠાવ્યા જ છે, પણ ખાસ કરીને ભાજપની વાત કરીએ તો ભાજપે તો રામ મંદિરનો મુદ્દો જ આગળ કર્યો છે અને મોદીનો ચહેરો આગળ કર્યો છે. જે વિકાસની વાત છે, વિકાસની વાતમાં જે રીતે હીરાભાઈ જોટવાએ એનું પ્રચાર પ્રસાર જે કર્યું છે તે પાયાના મુદ્દાની વાત કરી, ભાઈ વર્તમાન સાંસદ છે તે 10 વર્ષમાં ક્યાંય કોઈ ગ્રામ્ય વિસ્તારમાં કોઈ તેને દર્શન દીધા નથી. આ તમામ મુદ્દાઓ છે તે પણ એક ઇફેક્ટિવ બન્યા હતા એમના પ્રચાર દરમિયાન. પરંતુ ભાજપે તો ફક્ત ને ફક્ત વિકાસની વાત બાજુએ મૂકીને રામ મંદિરનો મુદ્દો અને મોદીનો ચહેરો સામે મતદારો સમક્ષ મૂકવામાં આવેલો હતો.
બિલકુલ. ધીરુભાઈ, એ સવાલ એ પણ છે કે શું આ વખતે કોંગ્રેસે એ જે સોશિયલ એન્જિનિયરિંગ કરી છે, એક તો આહિર ઉમેદવાર છે, તેમની સાથે તેમને એવું લાગી રહ્યું છે કે મુસ્લિમ મતદારો હોય કે પછી પાટીદાર મતદારો હોય તે તેમને મત આપશે, તે તેમને આશાવાદ છે. શું આ સમીકરણ છે તે કોંગ્રેસ માટે કારબત સાબિત થશે? ઠીક છે જયેશભાઈ, આપ આ મામલે આપ જવાબ આપી શકો છો કે શું આજે સોશિયલ એન્જિનિયરિંગ કોંગ્રેસે કરી છે તેનો ફાયદો કોંગ્રેસને મળશે ખરા કે પછી ભાજપનો ઉમેદવાર આગળ વધી રહ્યા છે?
જે રીતે કમ્પેન એને ચાલુ કર્યું હતું તો આહિર સમાજના મતદારો છે, સ્વાભાવિક છે કે હીરાભાઈની ફેવરમાં આહિર સમાજના મતદારો રહી, ત્યારે મુસ્લિમ સમાજના મતદારોમાં પણ 60-70% જેવો કોંગ્રેસનો ફાયદો થઈ શકે, ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. એ સિવાય દલિત મતદારો પણ છે, તે પણ કોંગ્રેસ તરફ ઝુકાવ જોવા મળ્યો છે.
અચ્છા ધીરુભાઈ, એ ખાસ બાબત એ પણ જાણવી છે કે જી જયેશભાઈ, આપની પાસે આવવા માંગીશ કે એ બાબત એ પણ જાણવી છે કે આ વખતે Rajesh Chudasama છે તેમણે દબાતા સુરે પ્રચાર કર્યો છે, કારણ કે મીડિયા સમક્ષ તે આવ્યા બહુ નહોતા, પરંતુ છેલ્લી ઘડીએ તે આવ્યા હતા મીડિયા સમક્ષ અને સાથે સાથે જ્યારે પણ તે સભા કરતા હતા તેમની સભામાંથી પણ કેટલોક સૂર એવો ઉઠતો હતો કે આ વખતે તો મહેનત આપણે ખૂબ કરવી પડશે. કેમ આટલી બધી મહેનત કરવી પડી રહી છે ભાજપને આ ચૂંટણીમાં?
આ ચૂંટણીમાં મુખ્યત્વે જ્યારે રાજેશભાઈ ટિકિટ એક તો એન્ડ સમયે ટિકિટ એમની ફાઇનલ થઈ, બીજા નંબરમાં જ્યારે પણ એમની ટિકિટ ફાઇનલ થઈ ત્યારે એક જ વસ્તુ શું ઉઠવા પામેલો હતો મતદારોમાંથી કે જે કોંગ્રેસી કમ્પેન કર્યું કે ભાઈ Rajesh Chudasama જે 10 વર્ષ સુધી ક્યાંય દેખાણા નથી, નાના ગ્રામ્ય વિસ્તારોમાં મતદારો સુધી પહોંચ્યા નથી. તે સિવાય પણ જે મુદ્દાઓ ચૂંટણીલક્ષી હોવા જોઈએ, જે રાજેશભાઈ કે નથી આવ્યા, શું કામગીરી કરી છે, કેટલી ગ્રાન્ટ વાપરી છે, તમામ મુદ્દાઓને કારણે પણ રાજેશભાઈ એવું શું દર વખતે કહેતા કે આપણે મહેનત વધારે કરવી પડશે. ત્યારે 5 લાખની ઉપરની લીડની વાત તો કોઈ ચૂંટણી પ્રચારમાં આવેલી જ નથી.
બિલકુલ. ધીરુભાઈ અમારી સાથે ફરી જોડાઈ ગયા છે. ધીરુભાઈ, આપનું શું આંકલન છે? કારણ કે Hira Jotava આપણે જોયું કે મંદિરે મંદિર તે ફર્યા છે આખા Junagadhમાં, એક હિન્દુત્વનો મુદ્દો પણ તેમણે આ રીતે સોફ્ટ હિન્દુત્વનો મુદ્દો તેમણે ઉઠાવ્યો છે અને સોશિયલ મીડિયા પર આ વખતે ખાસ તેમણે ભાર પણ મૂક્યો છે અને તેમને એવું કહેવું છે કે મારી જોડે કોળી મતદાર એટલે કે વિમલ ચુડાસમા છે, તેમનું પણ સમર્થન છે અને પાટીદાર, મુસ્લિમ આ બધાનું સમર્થન પણ મને મળ્યું છે, એટલે હું આસાનીથી જીતી રહ્યો છું. શું આપને એવું લાગે છે કે અહીંયા કોંગ્રેસ ઉમેદવાર આસાનીથી જીતી રહ્યા છે?
ધીરુભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
અવાજ આવે છે, મને અવાજ આવે છે.
જી, આપ સાંભળી શકો છો. તો હું એ જ જાણવા માંગુ છું કે હીરાભાઈ જોટવા એવું કહી રહ્યા છે કે મારી પાસે કોળી મતદારો પણ છે, આહિર મતદારો તો છે જ, પાટીદાર અને મુસ્લિમ મતદારો પણ મને મત આપી રહ્યા છે, તેવું તેમનું કહેવું હતું. તો શું એવું લાગી રહ્યું છે કે આ સોશિયલ એન્જિનિયરિંગ કોંગ્રેસ માટે કારગત સાબિત થઈ છે કે નહીં?
હાલો.
તો ટેકનિકલ ખામી આવી રહી છે, તેના કારણે સંપર્ક થઈ શકતો નથી. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે, એટલે વધુ એક મોટા સમાચાર, વધુ અપડેટ Junagadh બેઠકને લઈને જ આ મહાપોલ બ્રેકિંગના સમાચાર. Junagadh લોકસભા બેઠક અંગે પત્રકારોનો સર્વેનો હવે રિપોર્ટ સામે આવી રહ્યો છે. આખરે પત્રકારોએ શું કહ્યું છે, દિગ્ગજ પત્રકારો આખરે આ મહાસર્વે પર શું કહી રહ્યા છે તે થોડી ક્ષણોમાં આ સ્ક્રીન પર આવશે. 26 દિગ્ગજ પત્રકારોના સર્વેમાં Junagadhનું તારણ સામે આવ્યું છે. Junagadh બેઠક પર ભાજપની જીત લગભગ નક્કી છે. જી હા, Junagadhના પત્રકારો કહી રહ્યા છે કે અહીંયા ભાજપ જીતી શકે છે. 26 પૈકી 17 એવા પત્રકાર છે જે કહી રહ્યા છે કે ભાજપ Junagadh બેઠક જીતી રહી છે. માત્ર 7 એવા પત્રકાર છે જે કહી રહ્યા છે કે કોંગ્રેસ Junagadhનો ગઢ જીતી શકે છે. ભાજપના ઉમેદવાર Rajesh Chudasamaની જીત નક્કી છે તેવું પત્રકારોનું પોલ કહી રહ્યો છે. ઘણા એવા દિગ્ગજ પત્રકારો તો ત્યારે જે એમણે સવાલ પૂછ્યો તો કહી રહ્યા છે કે Hira Jotava અહીંયાથી હારી શકે છે. બીજી બાજુ 5 એવા પત્રકાર પણ છે જે કહી રહ્યા છે કે કોંગ્રેસ 1 લાખની લીડથી જીતશે. 2 પત્રકારના મતે કોંગ્રેસ જીતશે, લીડ નક્કી નથી. એટલે કે 2 પત્રકારના મતે કોણ જીતશે તે હજુ પણ નક્કી નથી, પરંતુ આમાં બહુમતી પત્રકારોમાં પણ ભાજપ તરફી જોવા મળી રહી છે. માત્ર એક પત્રકારના મતે ભાજપને 5 લાખની લીડ મળી છે. જયેશભાઈ અમારી સાથે જોડાયેલા છે. જયેશભાઈ, જે પત્રકારો કહી રહ્યા છે જેમાંથી 11 પત્રકારના મતે ભાજપ લીડથી આગળ વધી રહ્યું છે, 1 લાખની લીડથી, અને મોટાભાગે પત્રકારોમાં એ બહુમતી છે કે આ બેઠક આસાનીથી ભાજપ જીતી જશે. શું આપને આ લાગી રહ્યું છે ખરા?
ભાજપ બેઠક જીતે છે. Junagadhની બેઠક 100% ભાજપ જીતે છે. અત્યારના જે ચૂંટણી પરિણામ પત્યા પછી જે લોકો પાસેથી વ્યૂ લીધા છે એ મુજબ ભાજપ જ જીતે છે એવું અત્યારથી દેખાઈ આવે છે. તેમ છતાં પણ જે લીડની વાત આવે છે તો હીરાભાઈએ પણ કસોકસની ફાઇટ આપી છે અને લીડનું અત્યાર સુધી કોઈ આંકલન આપણે કરી શકીએ અત્યારે પ્રસ્થાને ગણાશે.
બિલકુલ, અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ પણ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. ધર્મેશ, મોટા ભાગે પત્રકારો એવું કહી રહ્યા છે કે અહીંયા આસાનીથી ભાજપ જીતી રહ્યું છે, એટલે કે શું વિપક્ષે મજબૂતાઈથી મુદ્દા ન ઉઠાવ્યા અને સાથે સાથે ક્ષત્રિય આંદોલન એવું કહેવાતું હતું કે તેની અસર પણ અહીંયા જોવા મળશે, તે પણ અહીંયા નથી જોવા મળી?
ક્ષત્રિય આંદોલનની જો વાત કરીએ તો ત્યાં પણ 60,000થી વધુ મતદારો ક્ષત્રિય આંદોલનમાં હતા જ.
જો લેઉવા ફેક્ટરની વાત કરીએ તો તાલાળા અને ઉના આ બધા જ મત વિસ્તારોમાં પ્રભુત્વ પણ છે લેઉવા પાટીદારનું. પરંતુ મેં આપને કીધું ને કે ભાજપમાં જે ત્રીજી અને છેલ્લી પસંદગીમાં હેટ્રિક માટે રાજેશ ચુડાસમાની પસંદગી, ત્યારથી જ કંઈક કોન્ફિડન્સ હતો કે અમુક જે કોન્ફિડન્સ એ હતો કે ભગવાનભાઈ બારડ તો આ વખતે સામે નથી. બીજું જે મહત્વની વાત હતી કે દિનુભાઈ સોલંકી તો કે આ વખતે આપણી સાથે જ છે, સાથે જ હોય, પણ આ વખતે ખુલીને આપણી સાથે રહેશે, શિવાભાઈ સોલંકી સાથે. એટલે ગીર સોમનાથની ચિંતા આખી મુકાઈ ગઈ હતી. એની સામે કોળી સમાજનો એક જ ચહેરો હતો, એટલે સમાજનું પ્રભુત્વ આવ્યું હતું. એ તમે એની દ્રષ્ટિએ તમે જો આપણે જોવા જઈએ તો ત્યાં પરંપરાગત મુસ્લિમોના વોટ બેંક છે. અતુલ ચગવાળું જે છે એ સમાધાનની વાત હતી, જે કાંઈ હોય, પરંતુ રઘુવંશી જે સમાજ છે એના મત કેટલા નેગેટિવ પડ્યા એ, કારણ કે એમનો પરિવાર જ અતુલ ચગનો પરિવાર કે બહાર નતો આવ્યો કે કોઈ નેગેટિવ વાત કરવા માટે રાજેશ ચુડાસમાની. ત્રીજી જે વાત છે કે જુનાગઢમાં કોર્પોરેશનમાં કોંગ્રેસ માત્ર એકાદ કોર્પોરેટર છે, બાકી જુનાગઢ કોર્પોરેટર, એટલે બધાને એક ક્રાઇટેરિયા આપવા ગયો હતો. તમે માનો કે માંગરોળ હોય કે જુનાગઢ હોય કે ઉના હોય, તાલાળા હોય, જે કોંગ્રેસના ગઢ ગણાતા હતા ત્યાં આ લોકોએ પહેલેથી જ જે મેનેજમેન્ટ કર્યું હતું એને હિસાબે રાજેશ ચુડાસમાને હેટ્રિક જે થવાશે, આજે અત્યારે આપણે પત્રકાર પોલમાં જે અત્યારે પરિણામ તો બાકી જ છે, પણ પત્રકાર પોલમાં જે 17 પત્રકારો કહી રહ્યા છે એનું તારણ આ છે. જી
બિલકુલ. ધીરુભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે. ધીરુભાઈ, 17 પત્રકાર એવું કહી રહ્યા છે કે ભાજપ અહીંયા આસાનીથી જીતી રહી છે અને 7 પત્રકાર એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ આ બેઠક મેળવશે. ધીરુભાઈ, આપનું શું આકલન છે? શું લાગી રહ્યું છે, આ બેઠક કોણ જીતશે અને તેની પાછળના કારણ શું?
આ બેઠક ભાજપ છે. પ્રમાણે કરવું. આ.
અમારી સાથે જયેશભાઈ જોડાઈ ગયા છે. જયેશભાઈ, આપનું શું કહેવું છે? ધર્મેશભાઈ પણ આપને કંઈક પૂછવા માંગે છે.
જયેશભાઈ, હું એમ કહું છું કે જ્યારે લોકસભાની અગાઉની ચૂંટણી ત્યારે પુંજાભાઈ વંશ ત્યાંના ધારાસભ્ય હતા. આ વખતે ભાજપના જ ધારાસભ્ય સાથે તમે જુઓ કે દિનુભાઈ સોલંકી, શિવાભાઈ સોલંકી, ગીર સોમનાથમાં રાજેશ ચુડાસમાની ફેવરમાં આ વખતે લગભગ ભગાભાઈ બારડ પણ આવી ગયા હતા. આ કેટલું ફળદાયી રહેશે?
ધર્મેશભાઈ, 100% ફળદાયી રહેશે, એટલા માટે કે પુંજાભાઈ જે અમારા વિસ્તારના ધારાસભ્ય હતા અને લોકસભાના ઉમેદવાર હતા 2019માં, પણ અત્યારે 2022ની પરિસ્થિતિ જોઈએ તો અમારા વર્તમાન ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ જે ઉનાના ઇતિહાસમાં 43,500ની મતે લીધે જીત્યા છે. એટલે અહીંયા ઉનાની જે વાત કરવામાં આવે તો તનતોડ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ લીડ એટલા પૂરતા પ્રયત્ન કર્યા છે. ત્યારબાદ કોડીનારમાં દિનુભાઈ પણ ખુલ્લા હતા, શિવાભાઈ પણ સખત મહેનત કરી છે, એ પણ રાજેશભાઈને ફાયદો થવાનો છે. જયારે વેરાવળમાં વાત કરીએ તો માનસિંહભાઈ પરમાર છે, ભગાભાઈ છે, જે બધા દિગ્ગજ નેતાઓ છે કારડિયા સમાજના, ક્ષત્રિય સમાજના, તે પણ સરવાળે ભાજપ તરફી તનતોડ મહેનત કરીને પરિણામ લાવવા માટેના પૂરતા પ્રયત્નો હાથ ધર્યા છે.
જયેશભાઈ, Rajesh Chudasama સામે એક ફરિયાદ પણ ઉઠી હતી કે ભાઈ જે વાવાઝોડું હોય, તોકતે હોય કે વાયુ હોય કે જે કંઈ વાવાઝોડા આવ્યા કે અન્ય કોઈ આપત્તિ આવી ત્યારે એમની હાજરી બહુ ગ્રામ્ય વિસ્તારોમાં ઓછી હતી. સાંસદ તરીકે કેટલાક ગ્રામ્ય વિસ્તાર મુલાકાત ન લીધી, આવી બધી પણ ફરિયાદો હતી. છતાં અત્યારે 17 પત્રકારોના મતે ભાજપ હોટ ફેવરિટ માનવામાં આવે છે Junagadh બેઠક. એમનું કારણ શું હોઈ શકે?
જે લોકલ આગેવાનો છે, ભાજપના લોકલ આગેવાનો છે, તેને તે જે Rajesh Chudasama પર તો આ વખતે તમે એક માર્ક કર્યો છે કે જે જયારે ચૂંટણીનું કેમ્પેઇન ચાલતું હતું ત્યારે બધા જ આગેવાનો, બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કહેતા હતા, ભાઈ રાજેશભાઈનું શું કામ છે, અમે બેઠા છીએ ને.
જી
આ મુદ્દો સરવાળે તમામ ચૂંટણી કેમ્પેઇનમાં આ મુદ્દો ચાલ્યો છે. એનું કારણ ફક્ત ને ફક્ત આપણે જોઈએ તો જયારે પણ વાત આપણે કરીએ છીએ અત્યારે ચૂંટણી બાબતની, ત્યારે પણ આ મુદ્દો પહેલા જ આવ્યો હતો અને પહેલા મુદ્દામાં જ ભાજપ જયારે સમજી ગયું હતું કે આ મુદ્દો મતદારોમાં ઉઠવા પામશે, ત્યારે આ મુદ્દાને આ ભાજપના આગેવાનોએ કીધું, ભાઈ રાજેશભાઈ ના આવે તો અમે તો અહીં છીએ જ ને, રાજેશભાઈ ના આવે તો અમે તમારા અવાજ સાંભળીએ છીએ, તમારી રજૂઆતો સાંભળીએ છીએ, કામ કરીએ છીએ.
ઠીક, એટલે દરેક આગેવાને કીધું કે હું જ Rajesh Chudasama છું એમ સમજીને મત આપજો, હું મોદીજીને મત આપવાના છે.
હા હા
આ કદાચ આ કારણભૂત હોઈ શકે એવું લાગે છે ને?
જી.
જી જયેશભાઈ, બીજું એક પૂછવાનું કે ધારો કે આહિર સમાજનું પણ પ્રતિનિધિત્વ હતા હીરાભાઈ, ઓબીસી, આહિર સમાજ આ બધા જ જો ભેગા થાય અને મુસ્લિમ મતદારો આવે તો જે 7 પત્રકારોએ તારણ કર્યું છે એમાં હીરાભાઈની જીત બતાડી છે, તો એ કેટલું ફેક્ટર કામ કરે કે દરિયાપટ્ટામાં કોંગ્રેસનો 40% વોટર પણ છે એવું પણ કહે છે, શું કહેશો?
તો દરિયાપટ્ટીની ધર્મેશભાઈ વાત કરીએ તો દરિયાપટ્ટીમાં જેમ 2022ની લોકસભાની ચૂંટણીને ગયો લાંબો સમય પણ નથી થયો, તો દરિયાપટ્ટીમાં જે અમારા વિસ્તારની વાત કરીએ, દરિયાપટ્ટીમાં જે મત મળ્યા છે ભારતીય જનતા પાર્ટીને, તે ભૂતોના ભવિષ્ય જેને આપણે કહી શકીએ કે જયારે પણ ભાજપે કોઈ દિવસ ન ધાર્યા હોય તેટલા મત ભાજપને વિધાનસભાની ચૂંટણીમાં મળ્યા છે.
જી
ફરી તમે કોડીનાર જુઓ તો કોડીનારમાં પણ આ જ પરિસ્થિતિ છે કે ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા છે દરિયાઈ પટ્ટીના મતો. વેરાવળમાં પણ મતો, વેરાવળની પણ વિધાનસભાની 900 મત, માત્ર 900 મતે હાર જીત થઈ હતી, એ પણ આપણી સામે છે. અને રહી વાત આહિર સમાજની મત, તો આહિર સમાજમાં ભોગાભાઈ બારડ છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. તેમ છતાં પણ આહિર સમાજ જયારે જ્ઞાતિ ઉપર ચાલ્યો હોય તો પણ ભારતીય જનતા પાર્ટીએ જે મહેનત કરી છે, સામે એવું નથી કે હીરાભાઈ પણ મહેનત નથી કરી, હીરાભાઈ પણ મહેનત કરી જ છે, પણ ભારતીય જનતા પાર્ટી પાસે એક રામ મંદિરનો મુદ્દો ને મોદીનો ચહેરો મહત્વના હતા.
અને એની સામે જયેશભાઈ, એની સામે એ પણ છે કે અહીંયા કોંગ્રેસનું જે સંગઠન છે તે સતત નબળું થયું.
જે કોંગ્રેસ પાસે
અહીંયાથી વિપક્ષના બે ધારાસભ્યો, એક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, એકે તો રાજીનામું આપી દીધું. આ બધા ફેક્ટર પણ અહીંયા કોંગ્રેસના વિરુદ્ધમાં ગયા.
100% વિરોધ ન ગયા, એટલા માટે કે વિધાનસભાની ચૂંટણી પત્યા પછી કોંગ્રેસે જે 2 વર્ષમાં કામગીરી કરવી જોઈએ એ કામગીરીમાં નહીવત પ્રકારની કામગીરી કરી છે. વિરોધ પક્ષ જેવું આ જિલ્લામાં વિરોધ પક્ષ જેવું ક્યાંય આપણે જોઈએ તો કંઈ જોવા મળ્યું જ નથી કે વિરોધ કરવો જોઈએ, મતદારોની વચ્ચે રહેવું જોઈએ, પ્રજાની વચ્ચે, એવું ક્યાંય જોવા મળ્યું નથી.
બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. તો ધર્મેશ, કુલ મળીને અહીંયા આસાનીથી જે ભાજપ છે તે બેઠક મેળવી રહી છે, પરંતુ શું ગણિત ભાજપે અહીંયા ઉતાર્યું છે અહીંયા ધરાતલ પર? કારણ કે છેલ્લી ઘડી સુધી રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં નહોતી આવી અને ગિરીશ કોટેચા અહીંયા પ્રબળ દાવેદાર હતા. છેલ્લી ઘડી સુધી લગભગ નક્કી હતું કે ગિરીશ કોટેચા આ વખતે ઉમેદવાર રહેવાના છે, પરંતુ તે પાછળ હટી ગયા અને પછી રાજેશ ચુડાસમાને મેદાનમાં ઉતાર્યા. તો શું એ ભાજપે એક આંકડા જોયા હતા, ગણિત જોયું હતું કાગળ પર કે Rajesh Chudasama પરફેક્ટ ઉમેદવાર છે?
મેં આપને પહેલા પણ કીધું ને આપણા જે વરિષ્ઠ પત્રકારો છે જયેશ ગોંદિયા અને ધીરુભાઈ પુરોહિતે પણ કીધું કે જુનાગઢ બેઠકની સૌથી મોડું નામ ભાજપે જાહેર કર્યું. એનું કારણ એ હતું કે કોળી સમાજમાંથી પણ ચહેરો કયો ગોતવો, આ બહુ મહત્વનું કામ હતું. તો બધા કે રાજેશની તો એનો વિકલ્પ આપો. આ વિકલ્પ આપવામાં પણ 2-3 નામો હતા. કારડિયા સમાજમાંથી 2-3 દાવેદારો હતો. સૌથી વધુ દાવેદારો જે લેઉવા પાટીદારોમાંથી પણ હતા. પણ આ પ્રભુત્વ વચ્ચે આહિર સમાજમાંથી પણ 1-2 દાવેદારો હતા. પણ આમાં મહત્વની વાત એ હતી કે દરેક જે કહી શકાય કે વિધાનસભા દીઠ છે જે ડેમેજ થવાનું હતું, એ ધારો કે તાલાળામાં એને ભગાભાઈને કેસરિયાથી ભાજપમાં લઈ લીધા, કારણ કે એનાથી સુત્રાપાડા, તાલાળા બધું પંથક સચવાઈ ગયું. બીજું રાજેશ ચુડાસમાનું જે નેગેટિવ વાત હતી એ અતુલ ચકવાળું પ્રકરણ હોય તો એ આગલા દિવસમાં કહેવાતું સમાધાન થયું, કોર્ટ કાર્યવાહી કે ન્યાયિક પ્રક્રિયા તો ચાલુ જ છે, પણ એની અસર મતદારોમાં, કારણ કે મોદી ચહેરો હતો. ત્રીજી વાત એ હતી કે આખા સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસનો એક જ ધારાસભ્ય વિમલ ચુડાસમા રહ્યા, એ સોમનાથ મત વિસ્તારના ધારાસભ્ય, એ લડાયક થઈને બહાર નથી આવ્યો. ભલે એમણે કીધું કે મને ચોરવાડ સોંપ્યું હતું, પણ કોળી સમાજનું જે બહુમતી મત હોય એ પ્રતિનિધિત્વ Rajesh Chudasama તરફ જ ગયું. હવે આની સામે મુસ્લિમ અને ઓબીસી, મેં કીધું કે આહિર, કારડિયા, એ લોકો કેટલો જનૂનપૂર્વક મતદાન કર્યું છે તો કદાચ અપસેટ સર્જાય, પણ અત્યારે આ તારણ આવે.
મતપેટી ખુલશે પછી આપણને ખબર પડશે. 4 જૂનના રોજ આપ Gujarat First પર તમામ પરિણામ જોઈ શકશો, પરંતુ હાલ પૂરતું જે પત્રકારો કહી રહ્યા છે કે Junagadh બેઠક છે તે આસાનીથી ભાજપ અહીંયા જીતી રહી છે. 17 એવા પત્રકાર હતા કે જેમણે કહ્યું Junagadh બેઠક ભાજપ પાસે જઈ રહી છે. 7 એવા પત્રકાર એવા પણ છે કે જે કહી રહ્યા છે કે હીરાભાઈ જોટવા કોંગ્રેસના ઉમેદવાર જીતી શકે છે, પરંતુ જે અંતિમ સત્ય પરિણામ છે તે આપણને 4 જૂનના રોજ જ જાણવા મળવાનું છે. તો અત્યારે એક બ્રેક લઈએ છીએ, પરંતુ બ્રેક બાદ આપણે વાત કરવાના છીએ ખેડા અને પંચમહાલ બેઠક પર. આખરે આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસમાંથી કયા ઉમેદવાર પત્રકારોના મતે બાજી મારી જાય છે તે જોઈશું. ચર્ચા કરશે અમારા સહયોગી કશિશ.